ગુજરાતમાં અતિ ભારે વરસાદ પછી કપાસના ખેતરમાં કપાસના છોડ ઘણા બધા સુકાઈ ગયા છે. ખેડૂત મિત્રો, આ જગ્યાએ તમે કોઈ પણ શિયાળુ પાક આપણી ઘરની જરૂરિયાત મુજબનું મેળવવા માંગતા હો તો તમે ખેડૂત મિત્રો આજે અત્યારે જોઈ રહ્યા છો કે ગયા વર્ષે મારે કપાસમાં ઘણા બધા ખાલા હતા, એટલે મેં સુરતી પાપડી વાલ છે તે 20 રૂપિયાના 100 ગ્રામ લેખે કરિયાણાની દુકાનેથી લઈને વાવી દીધા હતા. તેમાંથી અમે ઘણા બધા શાક છે તે લીલી શીંગોના દાણા કાઢીને કરેલા અને કઠોળ પણ ઘણું બધું મેળવ્યું. આ ઉપરાંત ખેડૂત મિત્રો વટાણા છે, ચણા છે, આનું વાવેતર પણ કપાસમાં જ્યાં ખાલા પડેલા હોય ત્યાં તમે કરી શકો છો, જેથી કરીને બિનજરૂરી નિંદામણ ન થાય અને આપણી જરૂરિયાત મુજબનું કઠોળ અને શાકભાજી બંને આપણે મેળવી શકીએ. પાપડી વાલ અને વટાણા શાકભાજી તરીકે લીલી શીંગોનો ઉપયોગ કરીને આપણે મેળવી શકીએ છીએ અને કઠોળ દાણા કરીને પકવીને કઠોળ તરીકે પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ અને ચણા પણ ખેડૂત મિત્રો થઈ જાય છે. એટલે આ ત્રણમાંથી તમને જે અનુકૂળ હોય તે કોઈ પણ એક પાક વાવીને અથવા ત્રણે ત્રણ પાક વાવીને તમારી જરૂરિયાત મુજબનું ઘરની જે તમારી જરૂરિયાત છે તેટલું તમે ચોક્કસ મેળવી શકો છો. અને ખાસ કરીને ખેડૂત મિત્રો વટાણા છે તે પદ્ધતિસરની ખેતી ઓક્ટોબર નવેમ્બરમાં કરવામાં આવે છે, પરંતુ આગોતરા વટાણા ઘણા બધા ખેડૂત મિત્રો 15 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબર સુધી વાવેતર કરતા હોય છે, એટલે હજુ વટાણામાં વાર છે. પરંતુ પાપડી વાલના બીજ અત્યારે તમે વાવી દો તો શિયાળો આવે તે પહેલાં ઉગી જાય છે અને વિકાસ ઠંડીની જેમ જેમ શરૂઆત થતી જાય તેમ તેમ ખૂબ સારામાં સારો વિકાસ પાપડી વાલનો થઈ જાય છે. એટલે ટૂંકમાં કપાસમાં ક્યાંય ખાલું પડેલું હોય ત્યાં તમે આ કઠોળમાંથી ત્રણે ત્રણ અથવા ત્રણમાંથી તમને જે યોગ્ય લાગે તે તમે વાવી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો વરિયાળી વાવે છે, પરંતુ વરિયાળીમાં શું થાય છે ખેડૂત મિત્રો, અમને ઘણા બધા ખેડૂત મિત્રોએ કહ્યું કે પરાશરાભાઈ વરિયાળીમાં મોલો મચ્છીનો ઉપદ્રવ ઘણો રહે છે, એટલે કપાસમાં આવવા કરે, એટલા માટે કઠોળ છે તે જે ખાલું પડેલું હોય તે જગ્યાએ બેસ્ટ રહે છે. તો ખેડૂત મિત્રો તમારી જે અનુકૂળતા હોય તેને ધ્યાનમાં રાખીને પાપડીવાલ, વટાણા કે ચણા આ ત્રણમાંથી કોઈ એક પાક અથવા ત્રણે ત્રણ પાક તમારી જરૂરિયાત મુજબનું મેળવવા તમે માંગતા હો તો જ્યાં ખાલા પડેલા હોય ત્યાં વાવેતર કરી શકો છો. આભાર ખેડૂત મિત્રો.